ગુજરાતની ચાર મેગા સિટી બાદ ભુજમાં સત્ય ડે ન્યૂઝ બ્રાન્ચનો સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે શુભારંભ. સમગ્ર ગુજરાતમાં એક અલગ જ ઓળખ ધરાવતા અને સત્યની પડખે અડીખમ રહેતા સત્ય ડે ન્યૂઝ અમદાવાદ, વડોદરા, સુરત અને વલસાડ બાદ કચ્છમાં દબદબાભેર કચ્છી ભાષામાં બ્રાન્ચ સ્ટુડિયો ઓફિસનું પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે ભુજ બસ પોર્ટના પ્રથમ માળે સત્ય ડે ન્યૂઝની બ્રાન્ચનો શુભારંભ કરાયો હતો. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડાનું સ્વાગત અને સન્માન સત્ય ડે ન્યૂઝના તંત્રી ગુલઝાર ખાન દ્વારા કરવામાં આવ્યું હતું. તો સાથે જ ઉપસ્થિત ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકીનું સન્માન બ્યુરો ચીફ અજયભાઈ કોટકે કર્યું હતું. આ તકે સત્ય ડે ન્યૂઝના તંત્રી ગુલઝાર ખાનનું સ્વાગત અને સન્માન ડેપ્યુટી બ્યુરો ચીફ અરશાન તુર્ક દ્વારા કરાયું હતું. આ વેળાએ સાંસદ વિનોદભાઈ ચાવડાએ ભુજમાં શરૂ થયેલ સત્ય ડે ન્યૂઝ અને સમગ્ર ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી. કચ્છ જિલ્લામાં કચ્છી ભાષામાં શરૂ થયેલ ચેનલ પ્રથમ છે, જે કચ્છના છેવાડાના વિસ્તારમાં જ્યાં કચ્છી ભાષામાં સચોટ અને તટસ્થ સમાચાર લોકો સુધી પહોંચશે તેમ ઉદ્બોધનમાં શ્રી ચાવડાએ જણાવ્યું હતું. આ તકે પત્રકાર સલીમ સમા, સબીર તુર્ક, મહેન્દ્ર મારુ, નરેશ વિઝોડા, નૂર સમા, મુન્નાભાઈ ડીપી, નીતિન ગરવા, કૌશિક છાયા, મજીદ પઠાણ, અબ્બાસ પટણી, સલીમભાઈ, સુનીલ ગરવા, સંજય કતીરા, કરણ વાઘેલા, પરેશ ગોર, મુનાફ બાયડ, કાસમ ખલીફા, સિરાઝ મલિક સહિતના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
કચ્છની અંદર સત્ય ડે ન્યૂઝ ચેનલનો આજે ચીફ બ્યુરો ઓફિસનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ગુજરાતની અંદર પણ સત્ય ડે ન્યૂઝ ચેનલ કાર્યરત છે. હું સૌ પ્રથમ એમના ચીફ ભાઈ શ્રી આદરણીય શ્રી ગુલઝાર ખાન સાહેબ, એમનો હૃદયથી આભાર અને એમને અભિનંદન આપું છું. સાથે સાથે સ્થાનિક લેવલે સંભાળનાર ભાઈ શ્રી અજયભાઈ તુર્કભાઈ, એમની ટીમ અને સૌ મિત્રોનો પણ હૃદયથી આભાર અને એમને અભિનંદન આપું છું કે સરસ એક ન્યૂઝના માધ્યમથી કચ્છની અંદર લોકો અને આપણા સૌની વચ્ચે આ સત્યડે ન્યૂઝનો એક સંબંધ રહેશે અને જે પ્રકારે વર્ષોથી સામાજિક જીવનની અંદર ન્યૂઝના માધ્યમથી, સમાચારના માધ્યમથી સેવા આપી રહ્યા છે, કચ્છની અંદર પણ વિશેષ એમની સેવા જ્યારે મળવા જઈ રહી છે ત્યારે એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું ના મુખ્ય કાર્યાલયનું. ત્યારે હું ગુલઝાર સાહેબ અને અજયભાઈ અને તુર્કભાઈ, મહેન્દ્રભાઈ, એમની આખી ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।